અમદાવાદ ખાતે દિવસીય ઇન્ટરનેશનલ સ્કૂલ વસ્ત્રાલ દ્વારા ભગવાન શ્રી રામજીની ભવ્ય શોભાયાત્રા નીકળવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા તારીખ બાવીસના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે સમગ્ર દેશમાં આ ઉત્સવમાં સહભાગી બનવા માટે આનંદ સાથે તત્પર બન્યો છે ત્યારે આ ધાર્મિક પ્રસંગોને અનુરૂપ શ્રી રામજીના ચરિત્ર સંદેશ રૂપે દિવસિયા ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા ભગવાન શ્રી રામની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે આ શોભાયાત્રા વસ્ત્રાલ રિંગરોડ વિસ્તારના મુખ્ય રસ્તાઓ અને રિંગરોડથી વસ્ત્રાલ મહાદેવનગર રૂટ પર નીકળી હતી ત્યારે રામજી મંદિર સુધી यजवामा આવી હતી જેમાં થી વધુ સ્કૂલના બાળકો ટ્રસ્ટીઓ આચાર્યો શિક્ષકો સહિત જોડાયા હતા ત્યારે બાળકો દ્વારા ભગવાન શ્રી રામના ચારિત્ર દર્શાવતા પાત્રો અને ઝાંખીઓ કરવામાં આવી હતી ત્યારે આ શોભાયાત્રાના માર્ગ ઉપર આવતી સોસાયટીઓના રહીશો દ્વારા ઠેર ઠેર આ શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું मेरा नाम कार्मिक सिंह है और मैं देवस इंटरनेशनल स्कूल वस्त्राल ब्रांच का प्रिंसिपल आज हमने ये शोभा यात्रा निकाल रहे हैं बाईस तारीख को प्राण प्रतिष्ठा महोत्सव है अयोध्या में श्री राम जी पधार रहे हैं और वैसे ही आज हमारे आंगन में व्यवस्था इंटरनेशनल के श्री राम और पूरी तैयारियों के साथ हम रथ लेके निकल रहे हैं यहाँ पांच सात झांकियाँ बनाई गई हैं बच्चों को दिखाने के लिए और इसमें 200 से ज्यादा बच्चों ने पार्टिसिपेट किया है 500 से ऊपर बच्चों की और टीचरों की बहुत अथात मेहनत की गई है इसमें और इसको हम लोग वस्त्राल से મહાદેવનગર રામજી મંદિર ની તરફ લે જાહે બહુ સારી સોસાયટી અમારે જોડ રહી અમારે સ્વાગત કે લઈએ જય શ્રી રામ મારું નામ ગોગનભાઈ સગર છે હું મેનેજિંગ ટ્રસ્ટી દિવસે ઇન્ટરનેશનલ સ્કૂલ તરીકે ફરજ બજાવું છું આજરોજ બાવીસ તારીખે ભગવાન શ્રી રામ અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોવાના નિમિત્તે શાળાની અંદર પણ એક અવજ જેવો માહોલ છે અને આજરોજ અમે શ્રી રામ ભગવાનની નગર શોભાયાત્રાનું આયોજન કરેલ છે જેની અંદર વેશભૂષા સાથે રામાયણના પ્રસંગો સાથે જુદા જુદા કૃતિઓ છે એ બાળકો દ્વારા રજૂ કરેલ છે આ જે શોભાયાત્રા જે છે એ દેવસ્થ સ્કૂલથી મહાદેવનગર જે રામજી મંદિર છે ત્યાં સુધી જશે વચ્ચે જે પણ સોસાયટી આવશે તો એ સોસાયટીના જે કંઈ સોસાયટીના જે મેમ્બરો છે આ શોભાયાત્રાનું સ્વાગત કરશે અમારો મૂળ હેતુ જે છે એ હિન્દુ સંસ્કૃતિ ની જગાવવા માટેનો છે અને બાળકની અંદર રામાયણના પ્રસંગોને સંસ્કારનું સિંચન કરવાનો અમારો મૂળ હેતુ છે ખાસ કરીને બાવીસમી તારીખે રોજ આની પ્રાણ થવા જઈ રહી છે શું કહેશો કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અમારા શાળાના આંગણે ભગવાન શ્રી રામ જ્યારે અવધમાં પાછા ફરેલા હોય અને અવધમાં જે રીતે આનંદ હતો એવો શાળાની અંદર ની અંદર પણ આ અવધ જેવો જ આનંદ શાળાના શિક્ષકો શાળાના સંચાલન શાળાના બાળકો અને વાલીઓની અંદર જોવા મળે છે અને અદભુત પ્રેમ શ્રી રામ પ્રત્યેનો અને આખું જે આપણું શાળા પરિચય છે એ સંપૂર્ણ રામ મગ્ન થયું હોય એવું લાગે છે Subscribe now and press the bell icon. Never miss an update.